શિયાળાએ ચમકારો બતાવતા ઝૂ ખાતેના તમામ પ્રાણી પક્ષીઓ માટે તેઓની પ્રકૃતિ અનુસાર ઠંડીથી રક્ષણ આપવા માટે rajkot મહાનગરપાલિકા દ્વારા વ્યવસ્થા કરવામાં આવી. સિંહ, વાઘ, દીપડા, રીંછ વગેરે મોટા પ્રાણીઓને ઠંડીથી રક્ષણ આપવા માટે રાત્રિ દરમિયાન નાઇટ શેલ્ટરના તમામ બારી દરવાજે કંતાન, લાકડાની પ્લાય તથા પુઠ્ઠાનો ઉપયોગ કરી બંધ કરવામાં આવે છે, જેથી ઠંડા પવનને પ્રવેશતો અટકાવી શકાય. ચીતલ, સાબર, કાળિયાર વગેરે તૃણાહારી પ્રાણીઓને પાંજરામાં સૂકા ઘાસની પથારી કરવામાં આવે છે, જેથી રાત્રિ દરમિયાન પ્રાણીઓ સૂકા ઘાસ ઉપર બેસી હૂંફ મેળવી ઠંડી જમીનથી રક્ષણ મેળવે છે. સરીસૃપ કુળના પ્રાણીઓ જેવા કે તમામ પ્રકારના સાપના નાઇટ શેલ્ટરમાં ધાબળાના ટુકડા તથા ખાસ પ્રકારના કાણાવાળા માટલાની અંદર ઇલેક્ટ્રિક લેમ્પ ગોઠવવામાં આવેલ છે, જેથી માટલું ગરમ થાય છે અને સાપ પોતાના શરીરનું તાપમાન સમતુલિત કરવા માટે માટલાની બહારના ભાગે વીંટાઈ જાય છે. જ્યારે માર્શ મગર અને ઘરિયાળ જેવા મોટા પ્રાણીઓ માટે વિશાળ ઊંડા પાણીના પોન્ડ હોય રાત્રિના દરમિયાન ઠંડીમાં શરીરનું તાપમાન સમતુલિત કરવા માટે પાણીના તળિયે બેસી રહે છે. તમામ પ્રકારના વાંદરાઓ માટે નાઇટ શેલ્ટરના બારી દરવાજાને કંતાન તથા પૂઠાથી બંધ કરવામાં આવે છે અને રૂમની અંદર બેસવા માટે લાકડાના પાટિયા ગોઠવવામાં આવેલ છે. નાના પ્રાણીઓ માટે નાઇટ શેલ્ટરમાં ખાસ પ્રકારની ગુફા બનાવવામાં આવે છે અને બારી દરવાજાને કંતાન તથા પુઠ્ઠાથી બંધ કરવામાં આવે છે. જુદી જુદી પ્રજાતિઓના પક્ષીને ઠંડીથી રક્ષણ આપવા માટે પાંજરાના ફરતે ગ્રીન નેટ તથા ઉપરના ભાગે સૂકું ઘાસ પાથરવામાં આવે છે. આ ઉપરાંત પક્ષીઓના પાંજરામાં રાત્રિ દરમિયાન બેસવા માટે ખાસ પ્રકારના આર્ટિસ્ટિક ઘર, લાકડાના બોક્સ તથા માટલા ગોઠવવામાં આવ્યા છે, જેની અંદર લાકડાનો છોલ તથા સૂકું ઝીણું ઘાસ પાથરવામાં આવ્યું, જેનો પક્ષીઓ બ્રીડિંગમાં પણ ઉપયોગ કરે છે. આ ઉપરાંત શિયાળાની ઋતુ દરમિયાન સિંહ, વાઘ, દીપડા તેમજ તમામ પ્રજાતિના નાના મોટા માંસાહારી પ્રાણીઓમાં ખોરાક વધી જતા હાલ ખોરાકમાં દસથી પંદર ટકા જેટલો વધારો કરવામાં આવ્યો.
rajkot મહાનગરપાલિકા સંચાલિત આ પ્રદ્યુમન પાર્કનો આધુનિક ઢબે વિકાસ કરવામાં આવી રહેલો છે. વન્ય પ્રાણી વિનિમય હેઠળ દર વર્ષે અલગ અલગ પ્રાણી સંગ્રહાલયમાંથી પ્રાણી પક્ષીઓ મેળવી અને ઝૂ ખાતે રાખવામાં આવતા હોય છે. હાલ rajkot પ્રાણી ઉદ્યાન ખાતે જુદી જુદી સડસઠ પ્રજાતિઓના ટોટલ પાંચસો ને સત્તાવનથી પણ વધારે પ્રાણી પક્ષીઓ રાખવામાં આવતા રાખવામાં આવેલા છે. આ તમામ પ્રાણી પક્ષીઓને જુદી જુદી ઋતુઓમાં કોઈ એની હેલ્થ ઉપર કોઈ વિપરીત અસર ન થાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવતી હોય છે. ઉનાળો હોય તો ગરમીથી રાહત મળી રહે તે માટેની તૈયારી રાખવામાં આવતી હોય છે. ચોમાસું હોય તો વરસાદની કોઈ વિપરીત અસર ન થાય. હાલ અત્યારે ઠંડીની ઋતુ ચાલી રહી છે તો ઠંડીથી એને કોઈ પણ જાતની વિપરીત અસર ન થાય, પ્રાણી પક્ષીઓની તંદુરસ્તી જળવાઈ રહે તે માટે ખાસ તકેદારી રાખવામાં આવેલા છે. જેની અંદર પ્રાણીઓની પ્રકૃતિ અને એના બિહેવિયરને ધ્યાનમાં રાખી અને વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. જેમાં મોટા પ્રાણીઓ જે છે, સિંહ, વાઘ, દીપડા, રીંછ, આવા પ્રાણીઓને રાત્રિ દરમિયાન નાઇટ શેલ્ટરની અંદર રાખવામાં આવતા હોય છે. આ નાઇટ શેલ્ટરની અંદર રાત્રિ દરમિયાન બારી દરવાજામાંથી ખૂબ જ ઠંડો પવન ના આવે તે માટે ખાસ પ્રકારના પૂઠાં, કંતાન અને પ્લાય ગોઠવી અને સુરક્ષિત કરવામાં આવતા હોય છે. જ્યારે હરણકુળના પ્રાણીઓ જે છે તેમની રાત્રિ દરમિયાન એના સેન્ટરના ભાગની અંદર ખાસ સૂકા ઘાસની પથારી કરવામાં આવતી હોય છે, એટલે રાત્રિ દરમિયાન પ્રાણીઓ તેના ઉપર બેસી અને હૂંફ મેળવતા હોય છે. સરીસૃપ કુળના પ્રાણીઓ જે છે એની અંદર ખાસ અમે એના રૂમની અંદર ધાબળા અને કોથળા પાથરતા હોય છે. આ ઉપરાંત એના રૂમની અંદર ખાસ પ્રકારના માટલા, કાણાદાર માટલા મૂકવામાં આવતા હોય છે અને અંદર લેમ્પ ગોઠવતા હોય છે, એટલે લેમ્પના હિસાબે માટલું ગરમ થતું હોય છે અને પ્રાણી પક્ષી પ્રાણીઓ જે સાપ છે એ માટલાને વીંટાય અને સુરક્ષ પોતાનું ટેમ્પરેચર મેન્ટેન કરતા હોય છે. આ ઉપરાંત પ્રાઇમેટ જે છે, વાંદરા છે, આવા પક્ષીઓ છે, એમાં લાકડાની પ્લાય ગોઠવતા હોય છે અને બારી દરવાજા બંધ રાખતા હોય છે.